નમસ્કાર મિત્રો. મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં કોઈનું સારું ન થાય ને તો ન કરશો, પરંતુ કોઈને મજબૂર કરીને કોઈનું ખોટું ન કરતા, કારણ કે કદાચ મનુષ્ય કોઈને મજબૂર કરીને ખોટું કરી શકે છે, પરંતુ દુનિયાને બનાવનારો મજબૂર નથી, તે હંમેશા સારું કરવા માટે જ બંધાયેલો છે. મિત્રો, વાત છે એવા એક પતિ પત્નીની કે જે ધનિક રૂપિયાવાળા હોય છે. એક દિવસ પતિ સ્કૂટર લઈને પોતાની ઓફિસે જઈ રહ્યા હોય છે, ત્યારે પત્નીએ કહ્યું કે તમે ઓફિસેથી પાછા આવો ને ત્યારે એક અથવા તો બે કિલો સફરજન લઈ આવજો, સફરજન મને ખૂબ ભાવે છે. પતિ પત્ની ધનિક હતા, રૂપિયા સંપત્તિ સારી, દાન પુણ્યમાં પણ માનતા હતા. પતિ કહે છે કે સારું, ઓફિસેથી આવતા હું સફરજન લઈ લઈશ. હવે એ જે પતિ હોય છે સ્કૂટર લઈને ઓફિસે જવા માટે નીકળે છે. રસ્તામાં રોડના કિનારે એક ડોસીમાં એક નાનકડા ટોપલામાં સફરજન લઈને બેઠા હોય છે. એને થયું કે લાવ, અત્યારે સફરજન મળી જાય ને તો લઈ લઉં, એટલે પાછા વળતા લેવા ન પડે. ત્યારે ડોસીમાને પૂછે છે કે સફરજનનો ભાવ શું છે? ડોસીમા કહે છે કે ચાલીસ રૂપિયા કિલો. તો એ જે ભાઈ હોય છે તે કહે છે કે ના, ત્રીસ રૂપિયા કિલો આપવા હોય તો આપો. ડોસીમા કહે છે કે તમારું નહીં અને મારું નહીં, પાંત્રીસ રૂપિયા કિલો લઈ જાઓ, મને પોસાય તેમ નથી, આ તો મારી મજબૂરી છે એટલા માટે હું આટલા ઓછા ભાવે સફરજન વેચી રહી છું. ત્યારે પેલી વ્યક્તિને થયું કે ના, હું તો તમને ત્રીસ રૂપિયા જ આપીશ, તમારે આપવા હોય તો આપો, નહીં તો હું અહીંથી ચાલ્યો જાઉં છું. એટલે ડોસીમાને એ પોસાય તેમ નહોતું, તેમણે પાંત્રીસ રૂપિયા પકડી રાખ્યા હતા. પરંતુ પેલા વ્યક્તિને એમ કે હજુ પણ આગળ સસ્તા ભાવે સફરજન મળશે એમ કરીને તે વ્યક્તિ ત્યાંથી ચાલી નીકળે છે, ઓફિસે જવા જાય છે અને ઓફિસે આખો દિવસ કામ પૂર્ણ કરીને પાછા વળતી વેળાએ તે એક મોટી ફ્રૂટની દુકાને પહોંચે છે અને ત્યાં બોર્ડ માર્યું હતું ફિક્સ રેટ. ત્યાં સફરજનનો ભાવ પૂછે છે કે ભાઈ શ્રી, સફરજનનો ભાવ કેટલો છે? તેમણે કહ્યું કે સાઠ રૂપિયા કિલો. પેલો ભાઈ કહે છે કે ભાઈ વ્યાજબી લો, બહાર તો ત્રીસ ચાલીસ રૂપિયા કિલો સફરજન મળી જાય છે, તમે વ્યાજબી લો. દુકાનદાર કહે છે કે ભાઈ ભણેલા નથી, અહીં ફિક્સ રેટનું બોર્ડ માર્યું છે, મહેરબાની કરીને ભાવતાલ અહીંયા આગળ કરશો નહીં, ફિક્સ ભાવ છે, તમારે લેવા હોય તો લો, નહીં તો ચાલ્યા જાઓ. આ રીતે તેનું અપમાન પણ થાય છે અને સફરજનનો ભાવ પણ વધારે હોય છે. ત્યારે તેને વિચાર આવ્યો કે કદાચ પેલા ડોસીમાં ત્યાં બેઠા હોય ને તો ત્યાંથી સફરજન લઈ લો, અત્યારે અહીંયા આગળ મોટી મોટી દુકાનોમાં તો ફિક્સ રેટ છે અને ભાવ પણ જાણે કે દોઢ ગણો ભાવ વધારે છે. એ વ્યક્તિ ત્યાંથી સ્કૂટર લઈને ચાલ્યો જાય છે અને જે ડોસીમાં બેઠા હોય છે તે ડોસીમાં જે બેઠા હોય છે ત્યાં પહોંચી જાય છે અને ડોસીમાને કહે છે કે મારે સફરજન જોઈએ છે. ડોસીમા તે વ્યક્તિને ઓળખી જાય છે કે સવારે તમે આવ્યા હતા ને તે જ ભાઈ છો ને, ભાઈ હું તમને પાંત્રીસ રૂપિયા કિલો જ આપીશ, ત્રીસ રૂપિયા કિલો મને નહીં પોસાય. ત્યારે પેલા જે સફરજન લેવાવાળા ભાઈ હોય છે ને, જે સ્કૂટરવાળા ભાઈ કહે છે કે બા, હું તમારી પાસે ભાવ કરાવવા માટે નથી આવ્યો, તમે જે સફરજન છે ને એમાંથી મને બે કિલો સફરજન આપી દો.
ડોશીમાએ બે કિલો સફરજન આપ્યા અને પેલી વ્યક્તિએ એકસો ને વીસ રૂપિયા તે ડોશીમાને આપી દીધા. ડોશીમા કહે છે કે ભાઈ, આટલા બધા રૂપિયા મારે નથી જોઈતા અને મારી પાસે છૂટા પણ નથી, તમે છૂટા પૈસા આપો, સિત્તેર રૂપિયા થયા છે. પેલો ભાઈ કહે છે કે માતાજી, તમે પૈસા તમારી પાસે રાખો, મેં મોટી દુકાનમાં ગયો હતો ને તો ત્યાં સાઠ રૂપિયા કિલો હતા અને ફિક્સ રેટ હતો, કારણ કે અમે જે વસ્તુ ખરીદવા માગીએ છીએ ને તે મોટી દુકાન અને નાના જે વેપારીઓ હોય છે તેમાં વસ્તુ સરખી જ હોય છે, પરંતુ જે જગ્યાની કિંમત છે અલગ હોય છે. એટલે ડોશીમાં તમારા કરતાં સફરજનનો ભાવ દોઢ ગણો વધારે હતો અને જો તમે કદાચ અહીંયા આગળ ન બેઠા હોત ને તો એ દુકાનેથી સફરજન લઈ લોત અને હું તે દુકાનેથી સાઠ રૂપિયા કિલો જ લઈ લોત. એટલે હું એમ વિચારીશ કે મેં મોટી દુકાનેથી સફરજન લીધા છે, ફિક્સ રેટમાં સફરજન લીધા છે, આ પૈસા તમે તમારી પાસે રાખો. ડોશીમા કહે છે કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ભાઈ, તમે જાણતા નથી કે આ મારી મજબૂરી છે એટલા માટે ઓછા ભાવે સફરજન વેચી રહી છું. મારા પતિ એક અકાળે મૃત્યુ પામ્યા છે, મારી ઉપર સઘળી જવાબદારી છે, શરીર પણ બરાબર મારું કામ કરતું નથી, થાક લાગે છે, શરીરમાં નબળાઈ છે, એટલા માટે આ એક નાનકડો ધંધો શરૂ કર્યો છે અને આ ધંધાને ધીમે ધીમે આગળ વધારવા માગું છું, કારણ કે મકાન પણ વેચાઈ ગયું છે, મકાનના જે કરજા છે તે પણ બાકી છે, લોનો પણ બાકી છે, ઘણી બધી મુશ્કેલીઓ છે, એટલા માટે મજબૂર થઈને આ કામ હું કરી રહી છું. એ વ્યક્તિ બે કિલો સફરજન માસી પાસેથી લઈ લે છે અને ઘરે જાય છે અને પોતાની પત્નીને કહે છે કે મેં આ રીતે સફરજન લીધા હતા, મજબૂર વ્યક્તિ હતી, મેં ભાવતાલ નથી કર્યો, પરંતુ જે બજારમાં મોટી દુકાનોમાં જે ભાવ હતો ને એ ભાવ મેં તમને આપી દીધો છે. ત્યારે તેમની પત્ની પોતાના પતિના એક આવા સારા કાર્યથી ખુશ થાય છે અને કહે છે કે લો, આ પાંચસો રૂપિયા લો અને તેમને એ ડોશીમાને તમે આપજો, અને હજુ પણ પૈસાની વધારે જરૂર હોય ને તો એક બે દિવસ પછી ફરીથી પાંચસો લઈ જજો, ફરીથી પાંચસો લઈ જાઓ અને ડોશીમાને એક ટેકો આપજો, જેથી પોતાનો ધંધો વ્યવસાય તે આગળ વધારી શકે. બીજા દિવસે એ વ્યક્તિ સ્કૂટર લઈને ફરીથી નોકરી માટે જાય છે, ડોશીમાને પાંચસો રૂપિયા આપે છે અને કહે છે કે માજી, આ પાંચસો રૂપિયા રાખો અને થોડા વધારે સફરજન લાવજો, વધુ ધંધો તમારો પ્રગતિ કરાવજો અને હું તમને આ રીતે મદદ કરીશ. ડોશીમા કહે છે કે ભાઈ, તમે આ રીતે મને મદદ કરશો ને તો હું તમને પૈસા પાછા નહીં આપી શકું, કારણ કે મારી મજબૂરી છે, મારા પર બહુ મોટો કરજો છે. સ્કૂટરવાળા ભાઈ કહે છે કે ડોશીમા, ચિંતા ન કરો, આ પૈસા મારે જોઈતા નથી, આ મારે તમને મદદ કરવી છે અને આ પૈસા તમે ચિંતા ન કરશો, તમારી પાસે જે પૈસા હશે ને એમાંથી હું સફરજન ધીમે ધીમે ખરીદતો રહીશ અને બીજા ગ્રાહકો પણ તમારી સાથે મોકલીશ, એટલે તમે તમારો ધંધો ધીમે ધીમે વિકાસ પણ કરજો અને આ પૈસા મારે તમને જોઈતા નથી, હું બે ત્રણ દિવસે ફરીથી તમને આવા થોડા થોડા પૈસા આપતો રહીશ, તમારો કરજો પણ ઉતારજો અને ધીમે ધીમે ધંધો પણ વિસ્તારજો. ડોશીમા તેમની ઉપર રાજી રાજી થઈ જાય છે, નમસ્તે કરે છે અને ભાઈ આભાર તમારો એમ કહીને એ ડોશીમા ધીમે ધીમે એ ધંધામાં પ્રગતિ કરવા લાગે છે.
હવે એ વ્યક્તિ રોજ જે જગ્યાએ નોકરી કરતા હોય છે ત્યાં નોકરી કરનારા જે સ્ટાફ હોય છે, સ્ટાફને કહે છે કે ભાઈ, એક ડોશીમાની પરિસ્થિતિ આવી છે, આપણો સ્ટાફ લગભગ સિત્તેરથી સો જણનો સ્ટાફ છે અને કદાચ આપણે કોઈ સફરજનની કે એવી કંઈ જરૂર પડે તો આ ડોશીમા પાસેથી લેજો. બજારમાં જે ભાવ ચાલે છે એ આપણે મોટી દુકાનોમાં આપીએ છીએ, એના કરતાં ડોશીમાને આપીશું તો એમને બે પૈસાનો ટેકો થઈ જશે. એ રીતે તેમનો સ્ટાફ પણ ત્યાંથી ખરીદી કરવા લાગે છે, તેમના સગાવાલા પણ ખરીદી કરવા લાગે છે અને ધીમે ધીમે ડોશીમાનો જે ધંધો હોય છે તે વિકસિત થાય છે અને તેમને એક લારી જેવું તેમને કરી આપે છે અને સરસ મજાના ઘણા બધા બીજા પણ ફ્રૂટ વેચવા લાગે છે અને ડોશીમાનું ધીમે ધીમે જે દેવું હોય છે તે પણ ચૂકવવા લાગે છે અને ડોશીમા શાંતિથી જીવન જીવવા લાગે છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં કોઈનું હંમેશા સારું કરવાની ભાવના રાખજો તો તમારું પણ સારું થશે. કારણ કે આપણે એવી જગ્યાએ ભાવ કરાવતા હોય છે કે જે જગ્યાએ વ્યક્તિ મજબૂર હોય છે. રોડના કિનારે બેઠેલી વ્યક્તિને કોઈ શોખ હોતો નથી, તે પોતાની મજબૂરીમાં એ વસ્તુઓ વેચી રહી હોય છે. મોટા શોરૂમોમાં આપણે ઢગલો રૂપિયા આપી દઈએ છીએ, જ્યાં ફિક્સ રેટનો ભાવ હોય છે ત્યાં મોં માગી કિંમત આપી દઈએ છીએ અને ત્યાં ભાવ પણ આપણે કરાવી શકતા નથી અને જે વ્યક્તિ મજબૂર છે તેની પાસેથી ભાવ કરાવીએ છીએ આપણે અને પૈસા તેને ઓછા આપીએ છીએ. તો મિત્રો, આવું ન કરશો, કારણ કે વ્યક્તિ મજબૂર છે ને એનો ફાયદો ન ઉઠાવશો. વ્યક્તિ મજબૂર છે, દુનિયા મજબૂર નથી, ઈશ્વર મજબૂર નથી. ઈશ્વર તમને સો ગણું તમને ચોક્કસથી આપવાના છે. તો મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો સ્ટોરીને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ પણ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આપણે એક નવી સ્ટોરી લઈને મળતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.